Audio Jungle.
નમસ્કાર મિત્રો, Good Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હાલ આજ આપણે વાત કરવાના છીએ કે વરસાદની આગાહી. તો મિત્રો, હાલ ગુજરાતની અંદર ઘણા આગાહીકારો એવા છે કે જે વરસાદની આગાહી કરી રહ્યા છે. તેમાં આપણને આગાહી જણાવતા ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે મિત્રો હાર હું એક ખેડૂતનો દીકરો છું. ખેડૂત માટે અત્યારે વરસાદની જરૂર નથી, કારણ કે અત્યારે ખેતરોની અંદર બાજરી, મકાઈ, તલ વગેરે અન્ય પાકો ઊભા છે અને અમુકને હજી ખેતી કરવાની પણ બાકી છે. તો વરસાદની જરા પણ જરૂર ન હોવા છતાં માવઠું થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી ગઈ છે. તો મિત્રો, આ માવઠું કઈ તારીખે? તો મિત્રો, હાલ આપણે વાત કરીએ તો છ મે બે હજાર પચીસથી નવ મે બે હજાર પચીસ દરમિયાન વરસાદ થવાની આગાહી જોવા મળી રહી છે. મિત્રો, તેની અંદર ગાજવીજ સાથે હલકા અથવા ભારે વરસાદ થશે, કારણ કે અમુક જગ્યાએ અલ્પ માત્રામાં ઓછો વરસાદ થાય અને અમુક જગ્યાએ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમાં ગાજવીજ પવન સાથે હોય છે, કારણ કે મિત્રો આપણને ખબર છે કે વરસાદની સાથે પવન હોય તો પાકને ખૂબ વધારે પડતું નુકસાન થતું હોય છે મિત્રો, અને ગાજવીજ સાથે પણ વરસાદ આવી શકે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ કરવામાં આવી છે મિત્રો. અને હાલ અમારી યુટ્યુબ ચેનલની અંદર આવી જ આવી નવી માહિતી અથવા સમાચાર જોવા મળી રહી છે, કારણ કે મિત્રો તમે જો એક ખેડૂત હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં જરૂર જોડાજો, કારણ કે હું પણ એક ખેડૂત છું અને ખેડૂત અથવા અન્ય કોઈ પણ પ્રકારની સમાચાર માહિતી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમને મળતી રહેશે. તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરી નાખજો.